Navajivan ન્યૂઝમાં તમારું સ્વાગત છે. statue of unity પાસે narmada કાંઠે આવેલી ખેડૂતોની જમીન જે સરકાર દ્વારા હસ્તગત કરી લેવામાં આવી છે તે પ્રકારની વાત સામે આવી છે અને તેના કારણે એ જે ખેતીની જમીનના જે માલિક છે તેમણે 15 દિવસથી છેલ્લા ખાવા પીવાનું બંધ કરી દીધું છે. આજે તેમને રાજપીપળાની સિવિલ હોસ્પિટલ પર લાવવામાં આવ્યા હતા. તેમના જે પરિવારજનો છે તેમનું કહેવું છે કે તેઓ વર્ષોથી આ ખેતીની જમીન ખેડી રહ્યા હતા અને તેમની આ જમીન પર 15થી 20 જેટલા લોકો તેના ઉપર પોતાનું જીવન નિર્વાહ ચલાવી રહ્યા હતા. ત્યારે હવે આ ખેતીની જમીન તેમના કટિયામાં બી તેમનું નામ છે, તે જમીન પડાવી લેતા હવે તેમની પાસે કોઈ આજીવિકાનું સાધન નથી અને તેમનું હવે આગળની જીવન છે કેવી રીતે ચાલશે તેને લઈને તેઓ અસમંજસમાં પડી ગયા છે. ત્યારે તેમના પરિવારજનોએ આ બાબતે પોતાની હૈયાવરાળ ઠાલવી છે, પોતાનું દુઃખ વ્યક્ત કર્યું છે. શું કહી રહ્યા છે જુઓ આ વિડીયોમાં.
અમે કેવી રીતે જીવશો? હવે તો આપણું બધું માગી લીધું, હવે તો મારે તો જીવીને કંઈ કામ નથી. ને છોકરો કેવી રીતે જીવશે, તમે કેવી રીતે જીવશો? અમને કંઈ ખબર નથી પડતી કે અમે શું કરીશું આગળ, અમે કેવી રીતે જીવશું, અમને કંઈ ખબર નહીં પડતી સાહેબ.
કેટલા લોકો આ જમીન ઉપર જીવતા હતા?
સાહેબ અમે સાહેબ અમે 50થી 60 જણનું પરિવાર છે, અમારું જ પરિવાર છે બધું સાહેબ, અમારા ઘરના જ છે બધા. અમે સાહેબ તો અમે એવું કહીએ કે ગમે તેને કરતાં સાહેબ અમને કહો કે દવા મૂકીને કહીને મારી નાખો અને તમે વિકાસ કરો. અમને સાહેબ અમે હોય ના અને સાહેબ અમે આવીને અમને મારી નાખો સાહેબ, ગમે તે રીતે. હા હા, જેવું કરો તેવું કરો સાહેબ. કેમ કે અમારો 70થી 70 જણનું પરિવાર છે, એમને દવા મૂકો કે ગમે ત્યાં પુલ પર ગમે ત્યાં ફેંકી દો અને મારી નાખો અને ભાઈ વિકાસ કરો તમે અમારી જમીન ઉપર, તમને અમે નડીએ જ ના સાહેબ. અમારે તો એવું જ છે કે આમ મહિલાની કે જીવન એમાં અમારું જીવન કેવી રીતે જીવશો અમને કંઈ ખબર જ નથી પડતી સાહેબ.
આ જમીન સિવાય બીજી કોઈ જમીન છે હવે ખેતીની?
બસ અમારે આટલું જ છે, બીજું તો કંઈ ના મને. અને સાહેબ અમારું આ એક આખું પરિવાર છે અમારું.
શું તમારું શું કહેવું?
મારે કહેવાનું છે, મેં રાજ્યપાલ સાહેબને બી જાણ કરી, મુખ્યમંત્રી સાહેબને બી, કલેક્ટર સાહેબને બી, તોય અમને હજી આજ લગન કોઈ જવાબ આપ્યો નથી. તો એમણે અમે કીધું કે અમને 15 દિવસની અંદર જવાબ આપો, પણ હજી આજ લગન કોઈ અમને જવાબ આપ્યો નથી.
પછી નથી કાપવાનો ઘાસ, નીકળો ખેતરની બહાર એમ.
કોણે એવું કીધું?
મેડમો ત્યાં આવેલી હતી, બે જણે હાથે પકડી અને દાંતીરું માંગી લીધું ને ભાડા હો તો એના ત્યાં મૂકીને મને બહાર કાઢી નાખી.
કેટલા વર્ષથી તમે ખેતી કરતા હતા જમીનમાં?
હા, વર્ષોથી, આટલી મારી ઉંમર થઈ મેં ખેતી કરીને.
વર્ષોથી વર્ષોથી કરીએ. વર્ષોથી અમારા બાપ દાદાની જમીન.
હા, હું આ મારે આ છોકરો મારો એક જ વાંટો મરી ગયો. અમે કેવી રીતે જીવ્યા? પાંચ છોકરીઓ મૂકીને અમને અમારા પેટ ઉપર લાત મારી.
ને આવું પેટ ઉપર લાત મારીને આજ સુધી અમને કોઈ દિવસ મને એમ નહીં કીધું કે આ ખેતરોમાં તમારું આ રીતે ટસમાં બોલાવ્યું, પણ અમોને તો બોલાવવું જોઈએ ને.
તારું ને અમે તે દિવસ માગણી. હા, એવું કેવું અમારે
તમે કેવી રીતે ગાયઠા પૂછ્યા વગરના તમે એમાં બોલ કરી દીધું? અમને ખેતરમાં મુલેક માણસને આપણે માલિકને તો પૂછવું જોઈએ એમ.
માલિકને પૂછવું જોઈએ. તારું
હા, ના, નથી
તમને નથી પૂછ્યું?
ના, અમારે તો ફાલતુ માણસોએ જોયું ને તમારા ખેતરમાં મશીના ફરે કે તા અમે જોવા ગયા ને તા બધું અડધું પડધું કામ કરી નાખ્યું.
પૂછ્યું, પૂછ્યા ગાયઠા વગરના હા હા, કર લાખ્યું ને મને ધક્કા મારી મારી બહાર કાઢ લાખ્યા.
હા, તઈ નથી તમારું કામ માસી,
હા,
જે તમે વાવેતર કર્યું હશે.
નથી, નીકળો બારે. બાજરી ઓળેલી આટલી આટલી હતી. અમારું ના થતું તા કઈ નહીં, પણ અમારા ભેંસોનું ગાય ભેંસનું થતું ને અમોને પાંદારા આગળથી કહેતા કે આ તમારા ખેતરમાં આવું આયોજન અમે કરવા કરીએ, એવું અમોને બોલતા હતા.
જો ભેંસોનું ગાય ચાલ હું તે હું અમને
અમે અમારા ભેંસનું ને ગાયનું ના થતું,
તમે ઘાસ એ બધું કાપીને લઈ આવતા.
તમને કીધું જ નહીં?
ના, નથી કીધું, અમને ખબર જ નહીં.
કીધું નહીં અમોને. અચાનક અમોને મશીના ફર્યા તો આજુબાજુ માણસો જોઈને કહે કે અમોને તમારા ખેતરમાં આવું કરે તેવું કરે, તો જોવા ગયા હતા બધું.
અમે ગયા.
તમે અંદર ખેતરમાં જવા નહીં દીધા?
ના, નહીં જવા દીધા, અમોને જવા નહીં
ના, મેં બે ભાડા ઘાસ કાપી દીધેલો તે મને ઉઠાડી લઈ આવેલા અહીંથી અને લગીન ઢળે લીધેલા.
ખેંચી લઈ ગયેલા
હા, લેડીસો આવેલો.
નથી લઈ ગયેલા.
Ladies police?
હા, તાર હું દાંતેરું માંગી લીધેલું.
તો કઈ પૈસા પૈસા જમીન આપ્યા કે નહીં?
કશું નહીં, કશું નહીં.
ના, નથી આપ્યો, નથી હજી રૂપિયો લીધો નથી, એક રૂપિયો નહીં લીધો.
તાર હું,
મારા
સરકાર
બાલ બચ્ચા ખાહે હું
તાર હું અમે ગઈ
કેટલા વર્ષથી ખેતી કરતા હતા એમાં તમે?
વર્ષોથી અમારા હું અમે આ અમારી અડ્ડે ને અડ્ડી જીવો.
નથી ખેતી કરી. તાર હું આ અમે બે દેરાણી જેઠાણી છે, કઈ અલગ નથી.
હા, અમે આજ
એમનો એક ભાગ ને એક ભાગ અમારો.
હા,
તાર હું
કેટલા કેટલા એકર જમીન?
3, 3.5
3.5 એકર.
3.5.
સાડા,
19 એકર ટોટલ.
હા, એટલી હજી રૂપિયો નહીં લીધો.
તાર હું
તો અમારા સાસુ સસરોએ રૂપિયા લેવું અમે તો અમારા પાછળ પરિવાર શું ખાહે, કેવી રીતે જીવે, એવું કરીને કોઈ રૂપિયો નહીં લીધો. હા, સાસુ સસરોએ કોઈ હજી રૂપિયો નહીં લીધો. અમારા પરિવાર પાછળ હું કેવી રીતે જીવે એવું કરી એવી રીતે
અમારે આ છોકરો મરી ગયો, આ છોકરીઓ પાસે, આ છોકરીઓ બિચારીઓ શું કરે?
એવી રીતે જમીન બચાવીને બેસી ગયા ને આ અમને આવું હેરાન કરે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.